વાત કરીએ સુદાક્ષિણ્યની. જે ઋજુ હોય એ બીજાનું કામ કરી આપવાની વૃત્તિવાળા હોય જ. અહીં દાક્ષિણ્ય ગુણ ન બતાવતા સુદાક્ષિણ્ય ગુણ બતાવ્યો છે. જમવાનું આમંત્રણ આવે, હોટલમાં જવાનું કહે, ફરવા જવાનું કહે તો સામા માણસની વાત આપણે તરત જ માની લઈએ છીએ. આવું દાક્ષિણ્ય નથી જોઈતું, માટે સુદાક્ષિણ્ય કહ્યું. અધર્મ કરતી વખતે ના ન પાડવી એ દાક્ષિણ્ય અને ધર્મ કરતી વખતે ના ન પાડવી એ સુદાક્ષિણ્ય. સુદાક્ષિણ્ય ગુણવાળા ગુરુ ભગવંતની આજ્ઞાનું પાલન સારામાં સારી રીતે કરે છે, એના માટે અહીં દ્રષ્ટાંત આપ્યું છે. સાકેતપુર નામના નગરમાં પુંડરીક નામે રાજા હતો. તેનો નાનો ભાઈ કંડરીક યુવરાજ હતો. તેને અપ્સરા સમાન યશોભદ્રા નામની ભાર્યા હતી. એકવાર શણગાર સહિત એવી તેણીને રાજાએ જોઈ. કામદેવની વેદનાથી વિંધાયેલા હૃદયવાળા રાજાએ તેણીની બે ત્રણ વાર માંગણી કરી, પરંતુ એણે એનો નિષેધ કર્યો અને કહ્યું કે ભાઈથી પણ તું લજ્જા નથી પામતો. ત્યાર પછી રાજાએ વિચાર કર્યો કે ભાઈ જીવે ત્યાં સુધી એ મને ઈચ્છશે નહીં, તેથી તાક પામીને રાજાએ કંડરીકને મારી નાખ્યો. તેથી એના ભાવને કળી ગયેલી એવી યશોભદ્રા શીલભંગના ભયથી ભાગીને શ્રાવસ્તી નગરીમાં ગઈ. ત્યાં સ્તંદિલ ભૂમિએ ગયેલા સાધ્વીજીની પાછળ જતી ઉપાશ્રયમાં પહોંચી. કીર્તિમતી નામના મોટા મહારાજના ચરણમાં નમસ્કાર કર્યો. એમના વડે પણ ધર્મલાભ આપવા પૂર્વક આશ્વાસન અપાયું. યશોભદ્રાએ પણ પોતાનો સમગ્ર વૃત્તાંત કીધો અને દીક્ષા માંગી. વિધિપૂર્વક દીક્ષા આપી. તે પણ પ્રવજ્યાનું પાલન સારી રીતે કરે છે. પોતે ગર્ભવતી હોવા છતાં પણ દીક્ષાની ના પાડશે એમ સમજીને ગુરુને જણાવ્યું ન હતું કે મને ગર્ભ છે. દિવસે દિવસે ગર્ભ વધવા માંડ્યો. ગુરુ મહારાજે ગુરુ મહારાજે પૂછ્યું ત્યારે તેણીએ બધું સાચું કહી દીધું. ત્યાર પછી ગુરુ મહારાજે એક સૈયાતરીને કહ્યું. એ સૈયાતરીએ પણ માતા પિતાની જેમ ગુપ્તપણે તેનું ધ્યાન રાખ્યું અને ક્રમે કરીને તેણીને સુંદર લક્ષણોવાળો પુત્ર થયો. તે પુત્ર આઠ વર્ષનો થયો પછી શ્રી અજીતસેન સુરી મહારાજે એને દીક્ષા આપી. સુદાક્ષિણ્ય ગુણની વાત આપણે શરૂ કરી છે. જોકે આ સ્વભાવ તો ઓછા વધતા પ્રમાણમાં આપણા બધામાં જ છે, કારણ કે મોટે ભાગે આપણે બીજાના કહેવાના કારણે જ પ્રવૃત્તિ કરીએ છીએ. આપણી ઈચ્છાના કારણે લગભગ પ્રવૃત્તિ થતી જ નથી. બીજા કહે તો આપણે ના ના પાડી શકીએ એવી આપણી દશા છે ને. માત્ર ધર્મના કાર્યમાં આ દાક્ષિણ્ય ગુણ કામ નથી લાગતો. સંસારના કાર્યમાં, સ્વાર્થના કાર્યમાં બીજાનું કહેલું માનવાનું આપણને ફાવે છે, પરંતુ ધર્મની બાબતમાં આ દાક્ષિણ્ય ગુણ કેળવવાનું કામ કપરું છે. લોકો કહે તો માની લેવું આ શું દાક્ષિણ્ય ગુણ નથી. તમે ઘરનો ઘાટી કહે તો માની લો, પણ મા બાપ કહે તો ન માનો ને. અમારે ત્યાં પણ શિષ્ય કહે તો માની લે, પણ ગુરુ કહે તો ન માને, કારણ કે શિષ્યને સંક્લેશ ન થવો જોઈએ. ગુરુને સંક્લેશ થાય તો વાંધો નહીં. ગુરુ તો બધી રીતે ઘડાયેલા છે, ખરું ને?
આવા દાક્ષિણ્યને સુદાક્ષિણ્ય ન કહેવાય. અનંતા અરિહંત પરમાત્મા, સિદ્ધ પરમાત્મા, સાધુ ભગવંતો કહે તો માની લેવું છે આટલું ખરું? અહીં જણાવે છે કે બીજાની અભ્યર્થનાને સારભૂત માનીને તે વખતે પોતાનું કાર્ય પડતું મૂકીને પણ તે અભ્યર્થનાને અનુરૂપ તેનું કાર્ય કરી આપવું તેને દાક્ષિણ્ય કહેવાય. આવું દાક્ષિણ્ય ધર્મના કાર્યમાં હોય તો તેને સુદાક્ષિણ્ય કહેવાય. સંસારના સંસારના કાર્યમાં હોય તો સુદાક્ષિણ્ય નથી. આ અનુસંધાનમાં આપણે કથાનક શરૂ કર્યું છે. તેના પાત્રનું દાક્ષિણ્ય જો વિચારીએ તો લાગે કે આપણે ઘણી યોગ્યતા કેળવવાની બાકી છે. આ શુલ્લક સાધુએ બાર વર્ષ સુધી દીક્ષા પાડી. વીસ વર્ષે એક વાર સ્તંદુલ ભૂમિએ જતા લોકોને ક્રીડા કરતા જોયા તો તેને તેને પણ સાધુપણું છોડીને ક્રીડા કરવાનું જવાનું મન થયું. એ વાત પાસેના સાધુને જણાવી. એ સાધુએ ઘણું સમજાવ્યું, પણ પેલા તો તૈયાર ન થયા. માતા સાધ્વીને પૂછવા ગયા. માતાએ સમજાવ્યું, ન માન્યા. છેવટે માતા સાધ્વીએ કહ્યું કે તારી ઈચ્છાથી બાર વર્ષ સાધુપણું પાડ્યું, હવે મારી ખાતર બાર વર્ષ રહી જા. માતાના દાક્ષિણ્યથી રહી ગયા. માતાને ના ન પડાય, કેટલી યોગ્યતા કેળવવી પડે. ઈચ્છા ન હોવા છતાં માતાના કહેવાના કારણે દીક્ષા બાર વર્ષ પાડવાનું કામ સહેલું છે? દીક્ષા કેમ નથી મળતી તે સમજાય છે? કોઈનું કહ્યું માનતા નથી માટે નથી મળતી, અને જેનું કહ્યું માનો છો તે દીક્ષા અપાવે એવા નથી. દીક્ષા ઉલ્લાસથી જ પડાય કે દાક્ષિણ્યથી પણ પડાય? આ બધું તમે ધારો છો એટલું સહેલું નથી. માતા સાધ્વીના બાર વર્ષ પૂરા થયા પછી આ પાછા આવ્યા. માતા સાધ્વીએ કહ્યું કે મારા પર પ્રવર્તિની જે માતા તુલ્ય છે તે રજા આપે તો જજે. પેલા ગયા પ્રવર્તિની પાસે. પ્રવર્તિને કહ્યું કે બીજા બાર વર્ષ મારી ખાતર દીક્ષા પાડી લે. પેલા રહી ગયા. પ્રવર્તિને કહ્યું હોય તો ના ન પડાય ને. હવે પ્રશ્ન થાય ને, દીક્ષામાં રહ્યા પણ સંસારમાં જવાનું મન તો હતું જ ને, કયું કર્મ હશે? આ વાત તમને આગળના વિડીયોમાં જણાવીશ.